એ ખેડૂતો માટે અમે વિનામૂલ્યે લકી ડ્રોના માધ્યમથી અનેક ખેત ઓજારના સાધનો પણ આપીશું અને ખેત ખેતીવાડી કરતી બહેનો, એ દરેક બહેનોને એક એક દાંતરડું પણ અમે આપવાનું. આદરણીય કિશનભાઈ, મહામંત્રી વસંતભાઈ, કપરાડા તાલુકા પ્રમુખ મુકેશભાઈ, અંજાલીબેન, તમામ અહીંયા આજે આપણા કાર્યકારી પ્રમુખ, વિરોધ પક્ષ નેતા જે કે ભાઈ, તમામ અહીંયા ઉપસ્થિત છે. આપણે સૌ એટલા માટે ભેગા થયા છે કે આપણા સૌના અને આપણા વડવાઓના જે લાડીલા ઉત્તમભાઈ હરજીભાઈ અને ઈશ્વરલાલ દેસાઈ, જેમણે ખેડ સત્યાગ્રહના માધ્યમથી હજારો એકર જમીન આપણને અપાવેલી અને જેની યાદમાં આ બોતેરમો ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ રેલીનું આયોજન આપણે અહીંયા અરનાલા મંદિરમાં રાખવામાં આયોજન કરવામાં આવેલું છે. તેમાં વધારેમાં વધારે ખેડૂત ભાઈઓ બહેનો જોડાય એટલા માટે આજે એક આયોજનના ભાગરૂપે મિટિંગ રાખવામાં આવેલી છે. તો તેમાં પધારેલ કિશનભાઈ અને તમામ સાથી મિત્રો અહીં છે, તો આપણે એ બાબતે આગળની ચર્ચા કરવા માટે હું વસંતભાઈને વિનંતી કરીશ. વસંતભાઈ આપણને સલાહ સૂચન આપશે.
એક પારડી તાલુકા પૂરતી નિમિત્ત નથી, પણ એનો મેસેજ આખા ગુજરાતમાં જાય છે. મારી દ્રષ્ટિએ ભૂતકાળના ઇતિહાસમાં આપણે રેલી બનાવી ત્યારે ખેડૂતોને જે પ્રશ્નો છે એ ખેડૂતોને જાગૃત કરવાની રેલી છે. એની સાથે યુવાનો બહેનોને જોડવાનું કામ કરવાનું છે કે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોના શું પ્રશ્નો છે, એમાં યુવાનોનો શું ભાગીદારી છે, આ કામે આ રેલી છે. આ રેલી એક મર્યાદિત કિસાનો માટે નથી રેલી આ, પણ યુવાનો અને બહેનોને સાથે જોડવાની છે, નવી પેઢીઓને જોડવાની છે. ને જે પ્રશ્નો છે એ પ્રશ્નો રાજ્ય સરકાર સુધી કે કેન્દ્ર સરકાર સુધી પહોંચે એના માટે આ રેલી છે. તો આપણે વ્યવસ્થિત આયોજન કરવાનું છે. હવે ચોમાસાની સિઝન, અતિ ભારે વરસાદ હોય છે, ત્યારે આવા સમયે આપણે લોકેશન અહીંયા અરનાલા ગામે ભાઈ શ્રી અતુલભાઈ, પછી અહીંના આપણા પાર્ટીના આપણા ઉમેદભાઈ, જ્યારે સ્થાનિક આગેવાનો કે આપણે સાથે રાખીને આ પ્લાનિંગ સિસ્ટમ આપણે નાખવાનું છે.
આ હરેશભાઈ છે, કપરાડા તમને થોડી.
સૌ ખેડૂત ભાઈને જય જવાન, જય કિસાન.
ઉત્તમભાઈ હરજીભાઈ અને ઈશ્વરલાલ દેસાઈના નેજા હેઠળ આજે વર્ષો પહેલાં હજારો એકર જમીન જમીન જાગીરદારો પાસેથી લઈ અને જમીન વિહોણા આદિવાસીઓને જમીન આપવામાં આવેલી અને એ જમીનની જાળવણી અને જતન કરે એ માટે ભાઈએ ખૂબ જ પ્રયત્ન કરેલા. આજે જ્યારે આપણી વચ્ચે ભાઈ નથી ત્યારે આ કોંગ્રેસે કરેલી અને ભાઈએ કરેલી આ એક પ્રવૃત્તિને જાગૃત રાખવા માટે આ એક બોતેરમો ઐતિહાસિક ખેડ સત્યાગ્રહનું આયોજન પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અન્નાલા મુકામાં રાખવામાં આવેલ છે, જેની અંદર ખેડૂતોએ ખેડૂતોને જે જમીન આપવામાં આવેલી એની અંદર ગણોતધારાનો કાયદો, તોતેર ડબલ એનો કાયદો, ભૂમિહીનનો કાયદો, જે જે તે વખતના નેતાઓએ સરકાર પાસે આ કાયદાને અમલવારી કરાવવામાં આવેલી અને હાલની સરકાર આ કાયદો આસાનીથી કેવી રીતે નીકળી જાય એની પેરવીમાં પડેલી છે. અને ખેડૂતો આ કાયદો નીકળી જાય એટલે ખેડૂતો બાપડા જમીન વેચી અને પૂરા થઈ જાય અને એ જમીન ન વેચાય, જમીનનું જતન કરી રાખાય, જમીન સાચવાઈ રહે એ માટે સરકાર કોઈ એવી પેરવી ન કરે કે ખેડૂતો પાસેથી જમીન આંચકી લે. એ બાબતે અમે પહેલી સપ્ટેમ્બરનો ઐતિહાસિક ખેડ સત્યાગ્રહને ઉજાગર કરવા માટે કાર્યક્રમ અન્નાલા મુકામાં રાખેલો છે.
વિસ્તારમાંથી અલગ અલગ વિસ્તારમાંથી ખેડૂતો આવશે, એના માટે કેવું આયોજન કરવામાં આવ્યું છે?
દર વર્ષે એવું હતું કે ઉત્તમભાઈ એક વાગે ખેડ સત્યાગ્રહનો કાર્યક્રમ રાખતો. અમે પણ એક વાગે ખેડ સત્યાગ્રહનો સંબોધવાનો કાર્યક્રમ છે, પણ તેની સાથે આ ખેડૂતો આટલા દૂર દૂરથી આવે એને માટે કાર્યક્રમની પૂર્ણાહુતિ પછી ભોજન વ્યવસ્થા અને અગિયાર વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત કરી દઈશું. આજુબાજુના વિસ્તારના ખેડૂતો આવી અને જે પડતી અગવડતા અને સરકાર વિરુદ્ધ કેવી રીતે આપણે આપણા હકો છીનવી ન લે તે કાર્યક્રમ રચી શકીએ એને માટેનું આયોજન, એકમેકનું સંબોધન અને એની સાથે સાથે જેટલા ખેડૂતો આવશે એ ખેડૂતો માટે અમે વિનામૂલ્યે લકી ડ્રોના માધ્યમથી અનેક ખેત ઓજારના સાધનો પણ આપીશું અને ખેત ખેતીવાડી કરતી બહેનો, એ દરેક બહેનોને એક એક દાંતરડું પણ અમે આપવાનું આયોજન કરવામાં આવેલ છે.
ખૂબ ખૂબ આભાર સતીશભાઈ. આપણે સાથે કુંજાલીબેન છે. કુંજાલીબેન, થોડું તમે પણ માહિતી આપો, જેમ કે અત્યારની પરિસ્થિતિ એવી છે કે જમીન આપણે બચાવવું જ બહુ મુશ્કેલ છે, તો એ સમયે પણ આપણે બહેનોએ ખરેખર ખૂબ સંઘર્ષ કર્યો. આપણા જે કંઈ વડીલો હતા, ભાઈઓ હતા, એના હાથે ખરેખર બહેનોને બી ઘણી મુશ્કેલી પડી. એના માટે બી તમે બે શબ્દો કહો, જે અન્ય સાથી અલગ અલગ વિસ્તારમાંથી બહેનો આવે તો એના પણ ખ્યાલ આવે કે આપણે ખરેખર રેલીમાં કેમ જોડાવવું છે.
પહેલી સપ્ટેમ્બરે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અરનાલા ખાતે, ત્યારે હું તમામ બહેનોને વિનંતી કરીશ કે મોટી સંખ્યામાં બહેનો પણ અહીં ઉપસ્થિત રહે, કારણ કે જ્યારે આ આંદોલન આપણા ઉત્તમભાઈના આગેવાનીમાં થયું હતું ત્યારે બહેનોનો પણ ખૂબ મોટો ફાળો હતો. જ્યારે વડીલો આંદોલન કરવા માટે મેદાને ઉતર્યા હતા ત્યારે મહિલાઓએ જે ઘર સંભાળ્યું અને જે વડીલોને જે સહકાર આપ્યો, એટલે આપણે એમ કહી શકીએ કે એમાં મહિલાઓનો પણ ખૂબ મોટો હાથ હતો. તો આજની જે મહિલાઓ છે, જે યુવાનો છે, આપણા વડીલોએ આપણા માટે જે જમીન આપી ગયા છે, ખેડે તેની જમીન જે આપવાનું કાર્ય કર્યું છે, એ આજના યુવાનો ભૂલી રહ્યા છે. ત્યારે આ જાગૃતતા ફેલાવવા માટેનું કોંગ્રેસ દ્વારા જે આ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં હું તમામ બહેનો અને ભાઈઓને વિનંતી કરીશ કે આપ સૌ મોટી સંખ્યામાં આ આયોજનમાં, આ રેલીમાં જોડાઓ.
આજે બોતેરમો ખેડ સત્યાગ્રહ અરનાલા ખાતે ઉજવી રહ્યા છે. આ ખેડ સત્યાગ્રહમાં અનેક વિભૂતિઓ આગળ પણ આવી ગઈ, નેતાઓ આવ્યા. બે હજાર એકમાં સોનિયા ગાંધી આ રેલીને સંબોધવા માટે આવેલા. એ પછી પહેલાં જ્યારે રેલીઓ કરતા ત્યારે રાજેશ પાયલોટ જેવી ખેડૂતોના નેતા હતા દેશના, એ લોકો પણ આ રેલીને સંબોધવા માટે આવેલા. આજે આપ જાણો છો કે ઇન્દિરા ગાંધીની આગેવાની હેઠળ જે જમીન આપવામાં આવી ખેડૂતોને, એમાં જે લોકોને વિટંબણાઓ પડી છે, સ્વર્ગસ્થ ઉત્તમભાઈ કે ઈશ્વરભાઈ દેસાઈ, આ લોકોની આગેવાનીમાં જબરજસ્ત લોકોના ઉત્સાહ સાથે એક આંદોલન ઊભું કર્યું. અને આના પરથી તો આપણે આજે આંદોલનને ઉજવી રહેશે એનો અર્થ એટલો જ છે કે આવનારી પેઢી પણ આમાંથી કોકને કોઈક બોધપાઠ લે કે એવા આંદોલનો ઊભા કરે અને એવા આંદોલનો ઊભા કરીને અત્યારે શીળપતર જમીન છે, જંગલની જમીન છે અને બીજા પ્રશ્નો છે, એ પ્રશ્નોને આગળ વધારીને એમાં પણ સરકાર પાસે માગી અને ફળશ્રુતિ ભોગવે એ માટેનું આ એક જેને કહેવાય કે સિમ્બોલિક, જેને કહેવાય કે એ આંદોલનને યાદ કરીને આ નેતાને યાદ કરી એ નાતે આ આંદોલન ઉજવી રહ્યા છે.
આ ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના માધ્યમથી અમે આ સરકારની આંખ ખુલ્લી કરીને એ કહેવા માગીએ છીએ કે હજારો એકર જમીન જ્યારે ઉદ્યોગપતિઓને રૂપિયો ટોકન પર આપવામાં આવે છે, જ્યારે મારા ગરીબ આદિવાસી ભાઈઓ અને બહેનો કે જેઓ સરકારી જમીનની અંદર વર્ષોથી વડવાઓથી રહેતા આવેલા છે અને એઓને એક ગુંઠો જમીન પોતાના નામે ઘેર જ્યાં બનાવેલ છે તેને ફાળવી પણ આપવામાં નથી આવતું. ભવિષ્યના દિવસોમાં કોંગ્રેસ સમિતિ આની ઉપર વિચાર કરી એવાની યાદી બનાવી અને સરકાર સામે માંગણી કરશે કે આ જમીન, એક ગુંઠો જમીન અને ઘેર એમના નામે કરી આપે, એવી અનેક કાર્યક્રમ આ માધ્યમથી લોકો સુધી પહોંચાડવાના છે.
તો સૌ મિત્રોને જય જવાન, જય કિસાન.